પાલતુ શ્વાને બચાવ્યો માલિકને. ઘટના છે મોરબીના ટંકારા તાલુકાના મિતાણા ગામની. વાડી વિસ્તારમાં રહેતા પરિવાર પર ત્રણ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. અજાણ્યા શખ્સોએ હુમલો કરતા જ પાલતુ શ્વાન ભસવા લાગ્યો. આ સમયે માલિકે શ્વાનને બાંધેલી પટ્ટી ખોલતા જ હુમલાખોરો ત્યાંથી ભાગી ગયા. તો આ સીસીટીવી દ્રશ્યો છે આખી એ ઘટનાના. જોઈ શકાય છે કઈ રીતે પાલતુ શ્વાને તેના માલિકનો જીવ બચાવ્યો છે. મોરબીના ટંકારાની આ ઘટના છે. શ્વાને પોતાના માલિકનો જીવ બચાવ્યો. પહેલા શ્વાનને બાંધી રાખેલો હતો, પરંતુ જ્યારે તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે આ શ્વાનને ખોલી નાખવામાં આવ્યો અને શ્વાને હુમલાખોર ઉપર હુમલો કર્યો અને આ રીતે તેને પોતાના માલિકનો જીવ બચાવ્યો છે. શ્વાનની વફાદારી અહીં જોઈ શકાય છે કઈ રીતે શ્વાને તેના માલિકને બચાવ્યો છે. આખી એ ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. જોઈ શકાય છે પહેલા જે શ્વાનને બાંધેલો છે અને જે રીતે હુમલો કરવામાં આવી રહ્યો હતો ત્યારબાદ તેને ખોલી નાખવામાં આવ્યો અને તે હુમલાખોરોની ઉપર હુમલો કરે છે.